સુરત ના ગોપીપુરા નવા રોડ પાસે ગત મોડી રાત્રે એક યુવક પર ત્રણ જેટલા માથાભારે શખ્સોએ જીવલેણ હુમલો કરતા ચકચાર મચી જવા પામી હતી. ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ ગઈ હતી. શહેરમાં કાયદો અને વ્યવસ્થા લથડતા ગુનાખોરીનો ગ્રાફ વધ્યો છે. શહેરમાં ખુલ્લેઆમ ગુનેગારો ગુનો કરતા અચકાતા નથી, તો બીજી તરફ પોલીસ ગુનેગારો પર અંકુશ મેળવવા કડક પગલાં ભરી રહી છે, છતાં ગુનેગારો પર પોલીસનો ડર રહ્યો નથી. જી હા, ગત મોડી રાત્રે ગોપીપુરા નવા રોડ પર એક યુવક પર માથાભારે શખ્સોએ જીવલેણ હુમલો કર્યો. સદનસીબે યુવકનો આબાદ બચાવ થયો હતો. વધુમાં ફરિયાદી શુભમ રાણાએ જણાવતા કહ્યું કે અગાઉ તેઓ માથાભારે ભૂપેન્દ્ર ઉર્ફે ભોપા અન્નો અને પકા નામના માથાભારે શખ્સોએ અંગત દુશ્મની રાખી જીવલેણ હુમલો કર્યો હતો. અગાઉ આરોપી હત્યાના ગુનામાં જેલ પણ જઈ આવ્યો છે. વધુમાં તેમણે કહ્યું કે આરોપીઓ સામે અઠવા પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી.
તારું તારું નામ?
મેં એ લોકો રાણા શુભમ ભૂપેન્દ્રભાઈ.
શું ઘટના ઘટી તારા જોડે?
મેં એ લોકો આજના પહેલાં બેસતો હતો, ચકનું બકનું લાવતો હતો. પછી મારા ઘરની જે પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ તો મેં કંઈ નોકરીએ લાગી ગયો બીજી સાઈડ ખમણ વમણની લારી પર. તો એ લોકો છે ને મને મારવા માટે ધમકી આપેલી. એટલે ભોપા લોકોએ મને બે ત્રણ દિવસ પહેલાં, ભોપો, પકો ને અન્નો, ત્રણ દિવસ પહેલાં એ લોકોએ મારા પછાડી ચપ્પુ વપ્પુ લઈને દોડેલા બી, નવસારી બજારથી લઈને કે ગોપી તલાવ ગેટ તક દોડેલા એ લોકો ગાડી પર, ને મેં ચાલતો હતો. પછી અત્યારે ખા ખાજારાના નવો રોડ ખારી પાસે ત્યાં આગળ મને મારા પછાડી પછાડી આવ્યા પકો ને અન્નો, કે મને માર્યો. પછી એ લોકોએ મને એમ કીધું, ધમકી આપી કે મને છે ને ભોપાએ મારવા માટે મોકલો. પકાએ એમ કીધું કે ભોપાએ અમને મારવા મોકલા, મારવા માટે મોકલા તમ તેને.
કઈ વસ્તુથી માર્યો?
અચ્છા જેવું કંઈ હતું એના હાથમાં.
હાલ કાં છે તું?
અત્યારે સિવિલમાં છું.
શું કહેવા માંગે છે પોલીસ કમિશનર સાહેબ?
એની સર મારી પરિસ્થિતિ ખરાબ છે, જે મારું ધ્યાન રાખજો, મારા આગળ પાછળ ઊભા રહેજો.
કઈ રીતની ધમકી આપે છે? કેટલા દિવસથી ધમકી આપતા હતા?
અઠવાડિયું થયું સર, પંદર એક દિવસ. એ લોકો મને મારવા મારી નાખવાની ધમકી આલતા હતા. ભોપા લોકો કે મને પક ભોએ પકો, ભોપો અને અન્નો, એ લોકો મને મારી નાખવાની ધમકી આલતા હતા કે મેં તને માર નાખા એમ કહેતા હતા. ને એ લોકો આજે મારવા માટે દોડ્યા બી, પછાડી આવીને મને ખારી પાસે મારી લીધો, નવસારી બજાર, ખાજાના નવો રોડ.
એ એ લોકો કોણ છે? કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આ લોકો?
એ લોકો એ લોકો આરોપી છે મર્ડરના એ લોકો.
કેટલા?